કેશોદ તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં ખોખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘેડ પંથકના સરોડ મુકામે આ આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો, જેમાં પાસઠ જેટલા ટીમોએ ભાગ લીધો હતો. સ્પર્ધાના પ્રારંભે કન્વીનર ડોક્ટર હમીરસિંહ વાળાએ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા રમતગમતના પ્રોત્સાહન અને ઓલિમ્પિકની તૈયારી સ્વરૂપે થઈ રહેલ યોજનાઓ અને પ્રવૃત્તિઓ અંગે જાણકારી આપી હતી. સરોડ ગામે યોજાયેલ આ બે દિવસની સ્પર્ધામાં નવસો જેટલા સ્પર્ધકોએ ઉપસ્થિત રહી સ્પર્ધામાં ભાગ લીધો હતો.
ડૉક્ટર હમીરસિંહ વાળા, કન્વીનર, ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ. આજે છેલ્લા ચાર દિવસથી કેશોદ તાલુકા કક્ષા ખેલ મહાકુંભનું આયોજન કેશોદના જુદા જુદા શાળાઓના સાનિધ્યમાં થઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં જ્યારે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના માધ્યમથી જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરીઓ દ્વારા જે ખેલ મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે, એની સાત રમતોનું આયોજન આ કેશોદના તાલુકા કક્ષાએ પણ થઈ- ખૂબ સારી રીતે થઈ રહ્યું છે.
સોલંકી નારાયણભાઈ કનાભાઈ, શ્રી સરોડ પ્રાથમિક શાળા. આજરોજ અને ગઈકાલે શ્રી સરોડ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં તાલુકા કક્ષાનો ખોખોની રમતનો ર- ખેલ મહાકુંભ રાખેલ છે. ગઈકાલે ભાઈઓ માટે હતું અને આજે બહેનો માટે છે. અને આ મહાકુંભ દરમિયાન જે શાળામાં જે વિદ્યાર્થીઓ ભાગ લેવા આવ્યા એ દરેક માટે અલ્પાહારની વ્યવસ્થા ગામ લોકો તરફથી અને ગામના યુવાનો, સરોડ ગામના યુવાનો તરફથી રાખેલ છે. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમને આ ખેલ મહાકુંભ યોજવાની જે તક આપવામાં આવી એ બદલ તાલુકા કક્ષાના કન્વીનર વાળા સાહેબ, ધારાવાડિયા સાહેબ, આ બધાનો પણ ખૂબ ખૂબ આભાર.
મારું નામ માલમ સતીશ દિનેશભાઈ છે. હું વીએસ સ્કૂલમાં અભ્યાસ કરું છું. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ કેશોદ તાલુકા કક્ષાએ ખોખોની સ્પર્ધા આ ચાલી રહી છે, જેમાં મારી સ્કૂલ વીએસ પબ્લિક સ્કૂલ અને અન્ય અનેક સ્કૂલ આવી છે, જેમાં રેફરી સારા નિર્ણય લે છે અને જમવાની વ્યવસ્થા છે. ખૂબ સારા મેદાનો છે. તે બદલ સરકારશ્રી અને કન્વીનરશ્રી વાળા સાહેબનો ખૂબ ખૂબ આભાર.
Anirudhsinh Babariya, S twenty four news, Keshod.